ત્રીજા તબક્કાની લોકસભાની ચૂંટણીમાં સરેરાશ 62.21% મતદાન, 1351 ઉમેદવારના ભાવિ ઈવીએમમાં સીલ. લોકશાહી મહાપર્વની ઉજવણીમાં ત્રીજા તબક્કાની 93 બેઠકો માટે યોજાયેલ મતદાનમાં ગરમીનો પ્રકોપ જોવા મળ્યો. ગુજરાતની 25 બેઠકો માટે યોજાયેલ મતદાનમાં 2019ની તુલનામાં 5% ઓછું મતદાન નોંધાયું. વાત કરવામાં આવે તો ગુજરાતની 25 લોકસભા બેઠક માટે યોજાયેલ મતદાનમાં 59.49% મતદાન નોંધાયું, જ્યારે ભરૂચ લોકસભાનું 68.75% મતદાન નોંધાયું હતું. સવારથી મતદાન મથકો ઉપર લાંબી કતારો જોવા મળી હતી, પરંતુ ગરમીના પ્રકોપને લઈ બપોર બાદ મતદાન ઉપર અસર જોવા મળી હતી. ચૂંટણી પૂર્ણ થયા બાદ હવે બાકડા બેઠક જામી છે. બાકડા બેઠક ઉપર ચૂંટણીની ચર્ચા જોવા મળી રહી છે. કેટલું મતદાન થયું, કઈ સીટ ઉપર શું થયું, કોણ જીતશેની બાકડા ઉપર ચર્ચાઓ શરૂ થવા પામી છે. બાકડા બેઠકની રાજકીય ચર્ચાનો અંત આગામી 4 જૂનના રોજ પરિણામ આવતાની સાથે જ ખબર પડશે.